તારીખ 27/9/2025ના રોજ પી.એમ. શ્રી કન્યાશાળા સુલતાનપુરમાં નવરાત્રિ મહોત્સવનું આયોજન થયું. બાલવાટિકાથી ધોરણ 8ની તમામ બાળાઓએ ઉત્સાહભેર ગરબાની રમઝટ બોલાવી હતી. શ્રેષ્ઠ વેલડ્રેસ અને ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર વિદ્યાર્થિનીઓને પ્રમાણપત્ર અને ઇનામો આપી સન્માનિત કરવામાં આવી હતી. બાળાઓના વાલીઓ પણ મોટી સંખ્યામાં હાજર રહીને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું.
વાલીઓ અને શિક્ષકનો પૂરો સહકાર અમને મળે છે અને બાલવાટિકાથી ધોરણ 8માં વેલડ્રેસ ને પ્રિન્સેસમાં નંબર આપવામાં આવે છે.
અમારી શાળા પી.એમ. શ્રી સુલતાનપુરમાં નવરાત્રિ મહોત્સવમાં ધોરણ બાલવાટિકાથી 8 સુધી અમે દર વર્ષે નવરાત્રિનું ધામધૂમપૂર્વક ઉજવણી કરીએ છીએ અને બાલવાટિકાથી ધોરણ 8 સુધીને ઇનામ આપી પ્રોત્સાહન આપીએ છીએ. તેમજ વેલડ્રેસમાં અને પ્રિન્સેસમાં પ્રથમ નંબરને ઇનામ આપી પ્રોત્સાહન આપીએ છીએ. આખી શાળામાંથી જેનો ઓલ ઓવર પ્રથમ નંબર આવેલ છે ધોરણ 8માંથી, તે ભાદાણી પૃષ્ટિ રસિકભાઈ, તેમજ પ્રિન્સેસમાં નંબર આવે છે દુધાત ક્રિશા પ્રવીણભાઈ. અમે તેમને ખૂબ જ પ્રોત્સાહન આપીએ છીએ અને વાલીઓના સાથ સહકારથી અમે નવરાત્રિ કાર્યક્રમ ખૂબ જ ધામધૂમથી ઉજવીએ છીએ.